અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયા બાદ હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધતા રાજ્યના અન્ય ઝોનમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી હતી, તો આજે વહેલી સવારથી જ મધ્ય ગુજરાતમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. Ahmedabad માં વહેલી સવારથી અંધારપટ છવાયો છે, તેમજ કેટલાય વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે, જ્યારે vadodara માં પણ વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી જ વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું છે. સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાકમાં રાજ્યના 130 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં રાજ્યના 55 તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. હવામાન વિભાગની આગાહીને પગલે vadodara શહેરમાં લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ સર્જાયો છે. શહેરના વિવિધ વિસ્તારમાં હાલમાં વરસાદી માહોલને લઈ વહેલી સવારના સમયે હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી અસહ્ય ઉકળાટ બાદ બફારા વચ્ચે શહેરીજનોને વરસાદ વરસતા રાહત મળી છે, તો બીજી તરફ લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થતાં જિલ્લાના ખેડૂત પુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Ahmedabad માં વહેલી સવારથી અંધારપટ છવાયો હતો. એસજી હાઈવે, રાણીપ, ઘાટલોડિયા, ગોતા, ઘુમા સહિતના વિસ્તારમાં હળવો વરસાદ શરૂ થયો છે. વાતાવરણમાં આજે વહેલી સવારથી જ બદલાવ આવતા આજે દિવસ દરમિયાન Ahmedabad માં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાકમાં રાજ્યના 130 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, કે જેમાં 30 તાલુકામાં 1થી લઈને 3.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સૌથી વધુ જૂનાગઢના મેંદરડા તાલુકામાં 88 મીમી, દ્વારકાના ખંભાળિયામાં 71 મીમી અને છોટાઉદેપુરના સંખેડામાં 64 મીમી, સુબીરમાં 63 મીમી અને તાલાલામાં 62 મીમી સહિત રાજ્યના અન્ય તાલુકામાં પણ વરસાદ જામ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.